આજનો દિવસ તમામ રાશિઓ માટે અદ્ભુત ઉર્જા અને નવી સંભાવનાઓથી ભરેલો છે. ગ્રહોની ગતિ અને તારાઓની સ્થિતિ તમારા દિવસને કેવી અસર કરશે તે જાણવા માટે વાંચો આજનું જન્માક્ષર. ડિસ્ક્લેમર: આ જન્માક્ષર ઇન્ટરનેટ પરથી મેળવેલી માહિતી પર આધારિત છે. અમારી ચેનલ તેની સો ટકા ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે પ્રગતિ અને નવી શરૂઆતનો સંકેત લઈને આવ્યો છે. આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા કાર્યમાં નવી યોજનાઓને અમલમાં લાવવામાં સફળ થશો. તમે જૂના મિત્રોને મળી શકો છો. વૃષભ, આજે તમારું ધ્યાન પરિવાર અને સંબંધો પર રહેશે. ઘરેલું બાબતોમાં વ્યસ્ત રહેશો અને પ્રિયજનો સાથે સારો સમય પસાર કરશો. કોઈપણ નવી યોજનામાં રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારી લો. મિથુન, આજનો દિવસ તમારા માટે વ્યસ્ત અને ફળદાયી રહેશે. કાર્યસ્થળ પર નવી તકો મળી શકે છે. નાના ઝઘડા ટાળો અને શાંત રહો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને આરામ માટે સમય કાઢો. કર્ક, આજે તમે વધુ ભાવુક અનુભવી શકો છો. અન્ય લોકો શું કહે છે તે ધ્યાનથી સાંભળો અને સમજો. પ્રિય વ્યક્તિ તરફથી સકારાત્મક સમાચાર મળવાની સંભાવના છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સિંહ, આજનો દિવસ તમારી હિંમત અને નેતૃત્વના ગુણોને વધારશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે સમય અનુકૂળ છે. મિત્રો અને સહકર્મીઓ પાસેથી તમને મદદ મળી શકે છે. ધ્યાન રાખો કે કોઈ પણ બાબતમાં અહંકાર ન કરો. કન્યા, આજે તમને તમારી મહેનતનું ફળ મળશે. કોઈ જૂની સમસ્યા દૂર થશે અને તમને માનસિક શાંતિ મળશે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાની તક મળશે. બિનજરૂરી ખર્ચ ટાળો. તુલા, આજનો દિવસ સંતુલન જાળવવાનો છે. તમારા વિચારો સ્પષ્ટ રાખો અને અન્ય લોકો સાથેના તમારા સંચારમાં પ્રમાણિક બનો. ભાગીદારીમાં કામ કરવાની તક મળશે. વિદ્યાર્થીઓ માટે દિવસ શુભ રહેશે. વૃશ્ચિક, આજે તમારું ધ્યાન તમારા લક્ષ્યો પર કેન્દ્રિત રહેશે. કોઈ મોટા પ્રોજેક્ટમાં તમને સફળતા મળી શકે છે. મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવશો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. ધનુ, દિવસ તમારા માટે નવી સંભાવનાઓથી ભરેલો રહેશે. તમે ઊર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો છે.
આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મકર, આજનો દિવસ તમારા માટે ધીરજ અને સમજણનો દિવસ છે. મોટા નિર્ણયો લેતા પહેલા સારી રીતે વિચાર કરો. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. કુંભ, આજે તમે તમારા વિચારો ખુલ્લેઆમ વ્યક્ત કરશો. મિત્રો અને પરિવાર સાથેના સંબંધો મજબૂત થશે. વેપારમાં લાભના સંકેત છે. ધ્યાન અને યોગ માટે સમય કાઢો. મીન, આજનો દિવસ તમારી રચનાત્મકતા વધારવાનો છે. તમને જૂની યોજના અજમાવવાની તક મળશે. તમારી લાગણીઓને સંતુલિત રાખો અને હકારાત્મક વિચાર જાળવી રાખો. જો તમને આ જન્માક્ષર ગમ્યું હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારી સાથે જોડાઈને અમને ખૂબ જ આનંદ થશે. તમારો દિવસ શુભ રહે.